તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બે હજાર પચીસના ચોમાસા વિશેની અગત્યની વાત કરવાની છે. મિત્રો, હાલની જે સિસ્ટમો છે એ સિસ્ટમોની હાલમાં પરિસ્થિતિ શું છે, બે હજાર પચીસના ચોમાસાની આગાહી તેમજ આજના દિવસે આજે કયા કયા વિસ્તારોમાં, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, તમામ પ્રશ્નો ઉપર આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, હાલમાં બે દિવસ દરમિયાન જે મહારાષ્ટ્ર ઉપરથી જે વરસાદની સિસ્ટમ જે પસાર થઈ છે એના લીધે મહારાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં ખૂબ જ અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. મહારાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ખૂબ જ ભારે રહી અને ઘણા વિસ્તારોમાં દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયા. આ જે સિસ્ટમ છે, આ સિસ્ટમનો ટ્રફ મિત્રો હજી પણ અરબ સાગર સુધી લંબાઈ રહ્યું છે અને એના સિવાય હાલમાં બંગાળની ખાડી જે છે, બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે. તો આ જે ટ્રફ છે એના કારણે હજી પણ ગુજરાતના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં ભેજનું પ્રમાણ હજી પણ જોવા મળશે. અમુક અમુક એવા પણ વિસ્તારો હશે કે જ્યાં વરસાદના ઝાપટા પણ આવી શકે છે. મતલબ કે આ સિસ્ટમના કારણે હજી પણ ભેજનું પ્રમાણ આવતીકાલ સુધી રહેશે. આવતીકાલ સુધી હજી પણ ગુજરાતના પણ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આવી શકે છે. ક્યાંક ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે છે. આ સિસ્ટમની જે સૌથી મોટી અસર છે એ મિત્રો સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. છેલ્લા બે ત્રણ દિવસો દરમિયાન પણ આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને વરસાદના લાભ મળ્યા છે અને હજી પણ આગામી બે ત્રણ દિવસો સુધી આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. હવે મિત્રો, જે ચોમાસાની જે ઝડપ ચાલી રહી છે, ચોમાસું જે થોડાક દિવસો પહેલાં હજી કેરળમાં પ્રવેશ કર્યું હતું, એના પછી માત્ર બેથી ત્રણ દિવસોની અંદર અંદર જ કેરળ કેરળથી ચોમાસું મુંબઈ મહારાષ્ટ્રમાં આવી ગયું છે. તો ચોમાસું જે છે એ હાલમાં મુંબઈ સુધી પહોંચી ગયું છે અને આગામી બે ત્રણ દિવસો દરમિયાન હજી પણ ચોમાસું રેખા આગળ વધવાની સંભાવના રહેલી છે. મહારાષ્ટ્રના વધારે ભાગો, કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશના ભાગોમાં ચોમાસું એકદમ પૂરી રીતે સક્રિય થશે. આના સિવાય બંગાળની ખાડી સાઈડના મોટા વિસ્તારના ભાગો અને પૂર્વ ઉત્તર સાઈડના જે ભાગો છે, આ વિસ્તારોમાં જે છે મિત્રો ચોમાસું આગળ વધવા માટે વાતાવરણ એકદમ અનુકૂળ છે. આજના વરસાદની વાત કરીએ તો મિત્રો, આજની તારીખમાં સૌથી પહેલાં જો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં આજે મિત્રો વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આના સિવાય હળવો મધ્યમ જે વરસાદ જે પડી રહ્યો છે, છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આમાં મિત્રો સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ સાઈડના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા યથાવત રહી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. બાકીના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી જણાઈ રહી છે.
દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લાના ભાગો છે, આવા જે વિસ્તારો છે આમાં વરસાદની શક્યતાઓ ઘણી ઓછી છે. કોઈ કોઈ વિસ્તારો એવા બની શકે કે અમુક ઝાપટા સ્વરૂપે એકાદ નાનકડું ઝાપટું આવી જાય વરસાદના છૂટાછવાયા વિસ્તારોમાં હલકા, હળવા, મધ્યમ ઝાપટા પડી શકે, બાકી કોઈ વરસાદની આગાહી આ વિસ્તારોમાં નથી. તો હમણાં મિત્રો જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે આવી પરિસ્થિતિ આવતીકાલે સવારે પણ હજી બને તેવી શક્યતાઓ રહેલી છે. મતલબ કે આવી જ રીતની પેટર્ન પેટર્ન જે છે એ આગામી બે ત્રણ દિવસો સુધી ચાલી શકે છે. બાકીના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં વરસાદનો કોઈ મોટો જોખમ દેખાતો નથી. ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે એમાં પણ છૂટો છવાયો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે, બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલમાં નથી. સાથે જ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ છે જે છે એ કંઈક આવી પ્રકારની જ રહેશે. છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ થઈ શકે છે અમુક અમુક વિસ્તારોમાં, બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ હાલમાં નથી. ઉત્તર ગુજરાતનો જે બોર્ડર આજુબાજુનો જે વિસ્તારો છે, અંબાજી, આબુ સાઈડના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે બપોર પછી વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક અમુક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે બપોર પછી. હવે મિત્રો જુઓ, અહીંયા ભારતમાં ચોમાસું જે છે એ એક એવી ઋતુ છે જે દેશની અર્થવ્યવસ્થા, ખેતી અને જનજીવન ઉપર ઊંડી અસર કરે છે. ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્ર જેવા વિસ્તારોમાં જ્યાં ખેતી અને શહેરી જીવન બંને ચોમાસાના વરસાદ ઉપર નિર્ભર છે, ત્યાં ચોમાસાનું આગમન અને તેની આગાહી ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. મુંબઈ જે ભારતનું આર્થિક કેન્દ્ર છે, ત્યાં જ ચોમાસું આગમન શહેરોની દૈનિક વિવિધતાઓને, ટ્રાફિક અને લોકોના જીવન ઉપર નોંધપાત્ર અસર કરે છે. બીજી તરફ આપણા ગુજરાતમાં ચોમાસું ખેડૂતો માટે વાવણીનો સમય લઈને આવે છે, જે રાજ્યની ખેતી આધારિત અર્થવ્યવસ્થા માટે નિર્ણાયક સમય હોય છે. બે હજાર પચીસની ચોમાસાની ઋતુમાં મુંબઈમાં ચોમાસું સામાન્ય રીતે બેસી ચૂક્યું છે. દસ જૂનના આસપાસ બેસતું હોય છે, આ વખતે વહેલું આવી ગયું છે. આગામી પંદર દિવસ, મતલબ કે આજથી કરી અને અગિયાર જૂન સુધીમાં મુંબઈમાં ચોમાસાની સક્રિયતા નોંધપાત્ર રહેવાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ સમયગાળા દરમિયાન મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં હવામાનની પરિસ્થિતિઓ વિશે આપણે જો વાત કરીએ તો સત્યાવીસથી એકત્રીસ મેની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન મુંબઈમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે રેડ એલર્ટ જારી કર્યું છે, જે દર્શાવે છે કે શહેરના ઘણા વિસ્તારોમાં સોથી દોઢ દોઢસો મીમી સુધીનો વરસાદ થઈ શકે છે. મિત્રો, ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ રહેલી છે, જેના કારણે જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ સાવચેતી રાખવાની જરૂર પડશે. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી થવાની શક્યતા છે, જે વરસાદની તીવ્રતામાં વધારો કરી શકે છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન વિશે આપણે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર રીતે શરૂઆત મિત્રો સામાન્ય રીતે પંદર જૂનની આસપાસ થતી હોય છે, પરંતુ આ વર્ષે હવામાન વિભાગે અને નિષ્ણાંતોની આગાહી પ્રમાણે ચોમાસું ગુજરાતમાં દસથી પંદર દસથી અગિયાર જૂનની આસપાસ પહોંચી શકે છે. મતલબ કે દસથી અગિયાર તારીખમાં આવનારા મહિનાની ચોમાસાનું આગમન ગુજરાતમાં થઈ શકે છે. આ વહેલું આગમન કેરળમાં ચોમાસાની શરૂઆત સત્યાવીસ મે બે હજાર પચીસ અને અરબી સમુદ્રની શાખાની ઝડપી પ્રગતિને કારણે શક્ય બન્યું છે. ગુજરાતમાં ચોમાસું સૌપ્રથમ મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે અહીંયા વલસાડ છે, નવસારી અને ડાંગમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધે છે. સામાન્ય રીતે એક જુલાઈ સુધીમાં ચોમાસું રાજ્યના તમામ વિસ્તારોને આવરી લેતું હોય છે. ગુજરાતમાં આગામી પંદર દિવસની હવામાનની આગાહી વિશે આપણે વાત કરીએ તો મિત્રો દસ જૂનથી કરી અને પંદર જૂન સૌપ્રથમ જે ચોમાસાની શરૂઆત જ્યારે ગુજરાતમાં થઈ રહી હશે, મતલબ કે દસ જૂનથી કરીને પંદર જૂનમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે નવસારી, વલસાડ, સુરત, ડાંગ છે, આ વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થશે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં હળવા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં વીસથી પચાસ મીમી સુધીના વરસાદ નોંધાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે અને પવનની ઝડપ પણ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમ કે વડોદરા, ભરૂચ અને પંચમહાલમાં પણ છૂટાછવાયા વરસાદની શરૂઆત થઈ શકે છે. પછી સોળથી વીસ જૂન બે હજાર પચીસ દરમિયાન આ જે સમય છે, આ સમયગાળામાં ચોમાસું ગુજરાતમાં વધુ વિસ્તારોમાં પ્રવેશ કરશે, જેમાં સૌરાષ્ટ્ર છે, કચ્છના કેટલાક વિસ્તારો છે. આ બધા વિસ્તારોમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સમયગાળા દરમિયાન વરસાદનું પ્રમાણ સાડત્રીસથી સિત્તેર મીમી સુધીનો રહેવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેશે. તાપમાન જે છે એ ત્રીસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે અને વાતાવરણ વાદળછાયું રહેવાની શક્યતા રહેશે. પછી જો આપણે એકવીસથી પચીસ જૂનની વાત કરવામાં આવે તો મિત્રો આ સમયગાળામાં ચોમાસું ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમ કે અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પહોંચશે. વરસાદનું જોર વધશે. કેટલાક વિસ્તારોમાં પચાસથી સો મીમી વરસાદ થઈ શકે છે, ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં. આ સમયગાળા દરમિયાન ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની શરૂઆત થઈ શકે છે, જે રાજ્યની ખેતી માટે એક ખૂબ જ મોટો શુભ સંકેત છે. જો મિત્રો અહીંયા ગુજરાતમાં ચોમાસાનું વહેલું આગમન ખેડૂતો માટે શુભ સંકેત છે, કારણ કે તે વાવણી માટે અનુકૂળ સમય પૂરો પાડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જ્યાં ખેતી મુખ્ય આજીવિકા છે ત્યાં વરસાદનું પ્રમાણ ખૂબ મહત્ત્વનું છે. જો કે ભારે વરસાદની સ્થિતિમાં નીચાણવાળા જે વિસ્તારોમાં પૂરની સંભાવના રહી શકે છે, જેના માટે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રને તૈયારીઓ કરવાની જરૂર છે. શહેરી વિસ્તારો જેમ કે અમદાવાદ, વડોદરા અને સુરતમાં પણ ડ્રેનેજ સિસ્ટમ દબાણ વધશે અને ટ્રાફિક વ્યવસ્થામાં પણ વિશેષ વિક્ષેપ આવી શકે છે. ચોમાસાની પ્રગતિ ઘણા પરિબળો ઉપર નિર્ભર કરે છે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની હવામાન સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર એરિયા સમ એરિયાનો સમાવેશ થાય છે. આ વર્ષે અરબી સમુદ્રમાં એકવીસ મેના રોજ, મિત્રો, હમણાં જે આપણે વાત કરી, એકવીસ મેના રોજ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, જે બાવીસ મેના રોજ લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થયું હતું અને આની અસરે ચોમાસાની ઝડપી પ્રગતિ થઈ છે. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે ગુજરાતમાં વીસ મે પછી વાતાવરણમાં મોટો પલટો આવશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડાની શક્યતા છે, જે વરસાદની તીવ્રતામાં વધારો કરી શકે છે. જોકે વાવાઝોડાનો ખતરો તો આપણે બધા જાણીએ છીએ કે એક રીતે ટળી ગયો ગુજરાત ઉપરથી, અને આ જે સિસ્ટમ અરબી સમુદ્રમાં જે સક્રિય થઈ હતી મહારાષ્ટ્ર ઉપર ગઈ અને છેલ્લા બે દિવસોમાં મહારાષ્ટ્રમાં ખૂબ જ મોટા પાયે વરસાદ નોંધાયા છે, જેની વાત આપણે વિડીયોની શરૂઆતમાં કરી ચૂક્યા છીએ. તો મિત્રો, બે હજાર પચીસનું ચોમાસું મુંબઈ અને ગુજરાત આ બંને માટે વહેલું અને સક્રિય રહેવાની શક્યતા છે. મુંબઈમાં ચોમાસું આગમન થઈ ગયું છે અને આગામી પંદર દિવસોમાં શહેરોમાં ભારે વરસાદ અને વાદળછાયું વાતાવરણ રહેવાની અપેક્ષા છે. ગુજરાતમાં ચોમાસું દસથી અગિયાર જૂનની આસપાસ પહોંચશે અને દક્ષિણ ગુજરાતથી શરૂ થઈને ધીમે ધીમે રાજ્યના અન્ય વિસ્તારોમાં ચોમાસું ફેલાશે. આ ચોમાસું ખેડૂતો માટે શુભ સંકેત લઈને આવશે, પરંતુ શહેરી વિસ્તારોમાં પૂર અને ટ્રાફિક ટ્રાફિક વિક્ષેપની સમસ્યાઓ માટે તૈયારી રાખવી ખૂબ જ વધારે જરૂરી છે. હવામાન વિભાગની આગાહીઓ અને સ્થાનિક તંત્રની સતર્કતા આ ઋતુને સરળ બનાવવામાં મદદરૂપ થશે. મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.